યોગ પરિવાર ભરૂચ દ્વારા ચંદ્રદર્શન સોસાયટી ખાતે સાડી સાથે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચ, સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને સાડી સાથે યોગ કરીને દિવ્ય અને ભવ્ય રીતે કાર્યક્રમને ઉજવ્યો હતો. યોગ પરિવારની બહેનોને યોગાસનની વિવિધ કૃતિઓ બનાવી, ગરબા રમીને આનંદ ઉલ્લાસ સાથે કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટ્રેનિંગ લીધેલ બહેનોને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે અતિથિ તરીકે મહિલા પતંજલિ યોગ સમિતિના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્યા, પતંજલિ મીડિયા પ્રભારી સાઉથ ગુજરાત અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગ કોચ પ્રકાશચંદ્ર પટેલ, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ, ચંદ્રદર્શન સોસાયટીના પ્રમુખ અશ્વિનભાઈ વાઘેલા, સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રમુખ ભાવનાબેન સાવલિયા, ઉપપ્રમુખ સવિતાબેન રાણા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર ભાવિનીબેન ઠાકર, યોગ ટ્રેનર રજનીબેન ડોગરા, યોગ ટ્રેનર વંદનાબેન પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને બહેનોનો ઉત્સાહ વધાર્યો હતો. જેમાં ચંદ્રદર્શન સોસાયટી અને કુંજરેશી પ્લાઝાની બહેનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.